જુનાગઢ જિલ્લા કક્ષાની રાસ ગરબા સ્પર્ધામાં માળિયા હાટીના પ્રથમ નંબરે. ગવર્મેન્ટ દ્વારા ગઈકાલે જુનાગઢ ખાતે જિલ્લા કક્ષાની રાસ ગરબા સ્પર્ધા યોજાઈ હતી. આ રાસ ગરબા સ્પર્ધામાં માળિયા હાટીનાનું શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપની ટીમે પણ ભાગ લીધો હતો. આ રાસ ગરબા હરીફાઈમાં માળિયા હાટીનાનું શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપ પ્રથમ નંબરે વિજેતા થયેલ છે. આ ગ્રુપ વિજેતા થતાં આજે સાંજે 6 વાગે માળિયા હાટીનામાં મહારાણા પ્રતાપ ચોકમાં ગ્રુપના તમામ કલાકારો, ડિરેક્ટરો અને જ્ઞાતિજનોએ ઢોલ શરણાઈ સાથે ફટાકડા ફોડી, આતશબાજી કરી હરખ મનાવ્યો છે અને મહારાણા પ્રતાપની પ્રતિમાને આરતોરા કર્યા છે. આતશબાજી કરી હરખ મનાવ્યો હતો અને વાજતે ગાજતે ઢોલ શરણાઈ સાથે મા ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા આ ગ્રુપના તમામ ડિરેક્ટરો, કલાકારો વાજતે ગાજતે ગયા હતા અને મા ચામુંડા માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા. હવે આ ગ્રુપ રાજ્ય કક્ષાએ રમવા જશે તેમ ગ્રુપના આગેવાનોએ જણાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
હમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા હાટીના ક્ષત્રિય સમાજના આગેવાન અને લીમડા ચોક ગરબી મંડળનો પણ આગેવાન છે.
તારીખ 6ના રોજ જુનાગઢ જિલ્લા કક્ષાની જે રાસ ગરબા હરીફાઈનું ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આયોજન થયેલું હતું, એની અંદર માળિયાની જે જૂનામાં જૂની પેલી ગરબી લીમડા ચોક ગરબી મંડળ, જે આખી ક્ષત્રિય સમાજની ગરબી છે, એના યુવાનોએ ભવ્ય રાસ રજૂ કર્યો. એને હિસાબે જિલ્લા કક્ષાએ પ્રથમ નંબરો 2025માં આવેલો છે. આની પહેલાં પણ અનેકવાર જિલ્લા કક્ષાએ પહેલો નંબર લીધો હતો. રાજ્ય કક્ષાએ પણ ઘણીવાર નંબર લઈ આવ્યા છે. અમારી ટીમનું આ તમામ ટીમે જે એમના કેપ્ટન ભાઈ શ્રી મુળુભાઈ અને એમની ટીમે જે બાવકુભાઈ એને મહેનત કરી અને સારો રાસ રજૂ કર્યા અને ક્ષત્રિય સમાજનું ગૌરવ વધાર્યું છે, એ બદલ તમામ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આજ રોજ જુનાગઢ જિલ્લા રાસ ગરબાની સ્પર્ધા જે યોજાઈ હતી એમાં આજે પરિણામ જાહેર થયું છે.
જય માતાજી.
એમાં સૌપ્રથમ શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપ પ્રથમ નંબરે પ્રાપ્ત થયો છે. તો સૌ અમારા આગેવાનો અને વડીલો અને યુવાનોએ સાથ આપ્યો એ બદલ અમે સૌના આભારી છીએ. અને હમણાં જ તાજેતરમાં એટલે કે કલા મહાકુંભની સ્પર્ધામાં જે પ્રથમ નંબર એમાં પણ અમે પ્રાપ્ત કર્યો, એટલે બંને નંબરો અમે માળિયા તાલુકાને અર્પણ કર્યા છે, એ વાતની અમને ખુશી છે. અને આવનારા દિવસોમાં જુનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ લઈને અમે જવાના છીએ પ્રદેશ કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ. ત્યારે અમે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે જુનાગઢ જિલ્લાને અમે આ બંને સારું પરિણામ આપી અને માતાજી પાસે પ્રાર્થના કરીએ. જય માતાજી.